વિભાજી મન મનુહાર વિનતી કરી, રાજા મહારાજા ધીરાજ, જીવ કી ઈચ્છા કો જાનવે વારે અરુ પૂરણ કરવે વારે આપ. જે રાજ, આજ કી છબી એસી અલૌકિક દિવ્ય દિસતે હૈ જો સ્વામી સેવક એક સંગ હોય. એટલે કઈ છબી? તમે બધાએ યુટ્યુબમાં જોયું હોય તો જે કસિયાભાઈ રાજગર ઠાડા છે, તેલ તિલકના પ્યાલા હાથમાં છે, ઠાકોરજી સન્મુખ બિરાજે છે, એ છબીની વાત કરે છે. ત્યાં આગળ જૂથ બિરાજે છે, આટલું બધું આખું ઠાકોરજીએ ગામે ગામથી બધા સેવકોને બોલાવ્યા છે, એ બધું જૂથ સન્મુખ બિરાજે છે ને કસિયાભાઈ રાજગરને કહે છે ને કે તેલ ફૂલેલનો કટોરો લઈ આવ અને થાળો ઊભો રે મારી સામે. હવે એ ત્યાં તેલ તિલકની પ્રણાલિકા કરાવે છે ઠાકોરજી પ્રેક્ટિકલી. અગર આજના જમાનાની વાત કરીએ તો ઠાકોરજી ત્યાં આગળ કરાવી કરાવીને સમજાવે છે. તો એ છબીની વાત કરે છે કે આ છબી રાજા મહારાજા ધીરાજ, આ છબી એસી અલૌકિક દિસતે હૈ જો સ્વામી સેવક એક સંગ હોય, આજ્ઞા દીજે તો એ છબ ઉતારે. એટલે કે આને ઉતારી લઈએ અને હાથથી દોરી લઈએ, આવું છબી બહુ અલૌકિક છે. એ ત્યારે તો ફોટા નહોતા ને, નહીં તો આપણા જેવા હોય તો ઠાકોરજી જરાક અમને ફોટો પાડવા દો. અત્યારે આપણે ક્યાં પૂછીએ છીએ, પૂછ્યા વગર આપણે ઠાકોરજીને ફોટો પાડી લઈએ ને બધી જગ્યાએ ફોરવર્ડ કરવા માંડીએ. ત્યારે રાજાજીએ પૂછ્યું કે ઠાકોરજી આ છબી ઉતારી લઈએ? તબ રાજા વિભાજીને વિનતી સુન કે શ્રીજી બહુ પ્રસન્ન ભયે और આજ્ઞા દીની, જો ભલે સુખે ઉતારો, જો ચિત્ર તુમ ઉતારો સો તુમારો સેવ્ય સેવન હોયગો. એટલે કે જે ચિત્ર તું દોરીશ ને એ ચિત્ર તારું જ તારું જ સેવ્ય સ્વરૂપ તરીકે તું સેવા કરજે એની. સબ સેવન મેં યાકી અધિકતા રહેગી, એટલે કે બધા સેવનમાં આ ચિત્રની અધિકતા રહેશે. હમારે દાદાજી કી પ્રણાલિકા કો હમ અનુસરે. દાદાજીને હોનહાર ચિત્રકાર સો અપને નિકટવર્તી ભગવતી કે સાથ બિરાજ કે ચિત્ર બનવાયો और તાકો સેવ્ય કિયો. તાસુ હમ આજ્ઞા યા બાત કી દેથે, જો હમારે બાંધી ભઈ પ્રણાલિકા કો સબ સેવક સમાજ में આગે પ્રમાણ માન કે ચલેંગે. એટલે કે ફોટો પાડવાની અત્યારે આપણે વાત કરીએ કે ચિત્ર દોરવાની હા પાડી દીધી કે એ ચિત્ર તું તારા સેવ્ય સ્વરૂપમાં તરીકે રાખજે અને એ એમાં વધારે અધિકતા હશે બધા સેવન કરતા. અમે અમારા દાદાજીની જેમ કરવા માગીએ છીએ. એટલે કે દાદાજીએ જ્યારે હોનહાર ચિત્રકારની પાસે નિકટવર્તી ભગવતીની સાથે બિરાજીને ચિત્ર બનાવડાવ્યું હતું, ગુસાઈજી ગુસાઈજીએ ચિત્ર બનાવડાવ્યું હતું, ત્યારે કહે છે કે અરુ તાકો સેવ્ય કયો અને એનું સેવ્ય સેવન સ્વરૂપ રીતે પણ પધરાવી આપ્યું. તાસુ હમ આ એટલા માટે અમે તને આજ્ઞા આપીએ છીએ કે ચિત્ર બનાવ, કાંઈ વાંધો નહીં. અને આ પ્રણાલિકા બધા સેવક સમાજમાં અને પ્રમાણ પણ માનશે, એટલે કે આ ચિત્ર પણ હશે ને તો એક એક યાદી રહી જશે કે આ ત્યારે બંધારણ બંધાયું હતું. અરુ બેઠકજી કો પ્રમાણ આજ શું એ ચિત્ર સિદ્ધ હોયગો, જો ઇતિહાસ બનેગો, સદા અવિચલ રહેગો. ये સુન કે સબ સેવકજનો અતિ મોદ બાઢ્યો. એટલે કે બધા ચિત્ર બધી જગ્યાએ ચિત્ર પછી રહેશે અને ઇતિહાસ બની જશે કે આ બંધારણનું ચિત્ર છે. તબ વિભાજી બડો ચિત્રકારી હતો.
વાને શ્રીજી અરુ કસિયા રાજઘર કી ચિત્ર એક સંગ બનાઈ. जैसो कसिया राजघर थाल लेके श्रीजी सन्मुख ठाडो है, वैसो श्रीजी के हाथ बैठक को प्रमाण दे के बनायो। શ્રીજી ચિત્ર દેખ દેખ કે બહુત પ્રસન્ન ભય. એટલે કે ખુદ વિભાજીએ પોતે જ ચિત્ર બનાવ્યું છે, પોતે જ ચિત્રકારી કરે છે અને કસિયા રાજઘરને ઠાકોરજીનું ચિત્ર બનાવ્યું છે. સન્મુખ ઠાડો હે એવું ચિત્ર બનાવ્યું. ઠાકોરજી ચિત્ર જોઈને ખૂબ પ્રસન્ન થાય છે. અરુ સબ સેવકજનને અતિમોદ પાયો. અરુ જય જયકાર બોલાવે લગે. સ્વામી સેવક એક સ્વરૂપ ભય, એટલે કે ઠાકોરજીની સેવક સ્વામી સેવક એક જ સ્વરૂપ દેખાય છે. એસો આનંદ સબને પાયો. અરુ શ્રીજીને અપને સેવક કી અધિકતા કીની. અરુ પૃથુરાજને અરુ શ્રી વિભાજીને વિનતી કીની, જે રાજ દીનદયાલ, એ હમ કે હિંડોલા હમ આપકો સમર્પણ કરત હે. એ હેમ કે હિંડોલા એટલે આ સોનાનો હિંડોળો અમે તમને સમર્પણ કરીએ છીએ, વાકે અંગીકાર કરે. એટલે ત્યાં આગળ સોનાનો હિંડોળો સમર્પ ડોલ હિંડોળે ઝુલાવેલા ને પછી આ પ્રણાલિકા બેઠક કે ઠાકોરજીએ કરી, પણ એ પહેલાં ઠાકોરજીએ હિંડોળે ઝૂલ્યા. તો એ હિંડોળો જે હેમનો હિંડોળો છે એનું સમર્પણ કરવા માગીએ છીએ. રાજ પૃથુરાજ કો રાજા પૃથુરાજ કો और વિભાજી કો સમર્પણ ભાવ જાન કે તબ શ્રીજી યા શ્રીજી યા પર અતિ પ્રસન્ન હોય કે કહી, તુમારે દૌ કે ભાવ કો અંગીકાર ભયો હે, સો તુમ ગોકુલ પહોંચાઓ, એસો સમાધાન વાકો કિયો. એટલે કે આ હિંડોળો ગોકુળ પહોંચાવી દો, તમારા ભાવનો અમે અંગીકાર કરીએ છીએ. ફિર શ્રીજીને બેઠક કે બિરાજ કે अलौकिक लीला को अपने स्वरूप में दर्शन करायो। श्री जी के कारण स्वरूप को अद्भुत दर्शन करके सबने सबके मन में अति आनंद मोद प्रमोद बांट्यो। श्री जी अपने ऐसे अनिन सेवक को भाव भावना देख के अति प्रसन्न भये। अरु विभाजी सु कही, आज हम बहुत प्रसन्न भये। जैसे गोपीजन के भाव को भगवान ने शोधन कियो, तैसे हमारी सेवक सृष्टि के भाव को आज शोधन भयो जाननो। काऊ को या प्रणाली का संदेह नहीं रह्यो। सबको भाव भावना और અનન્યતા એક ही જાનવે में આયો. એટલે કે બધાની અનન્યતા એક જેવી છે એવું જાણવામાં આવે છે. ક્યોંકि લીલા કો પ્રકાર એસો અલૌકિક હે સો લૌકિક તર્ક ગોચર નહીં હે. એટલે કે લીલાનો પ્રકાર અલૌકિક છે જેમાં લૌકિક બુદ્ધિ ન ચાલે, તર્ક વિતર્ક ન ચાલે. એ તો શ્રીજી કી લીલા અનંત અપાર અસીમ હે. એસો તો જીવ કે વિશુદ્ધ ભાવ ભાવનાના ભાવના અરુ વિશ્વાસ સુ હરદા મેં ઠેરે. એટલે કે ઠાકોરજી એમ કે છે કે આ ભાવ ઠાકોરજીનો ભાવ ભાવના વિશ્વાસથી હૃદયમાં ઠેરાય. આ ઠાકોરજીનું બંધારણ અહીંયા સમાપ્ત થાય છે જ્યારે ઠાકોરજીની આજ્ઞા અહીંયા પૂરી થાય છે. આ પુસ્તકને પણ આપણે અહીંયા જે વિરામ આપીએ. ઠાકોરજીની આ છેલ્લે આગળ આજ્ઞા છે એમ જ ભગવતીના ચરણમાં વિનંતી કરું કે આ ઠાકોરજી આટલું જેટલું જેટલું અલૌકિક આપણને અહીંયા આજ્ઞા કરી છે એ પણ આપણા સર્વેના હૃદયમાં ઠહેરાઈ રહે. આજે આટલું જ બોલીને મારી વાણીને વિરામ આપું છું.